મજા આવે હો ખાવાની.
હા તે ખાધા કે એટલે
હે
નિરાતે ઉતાર તો કોકને દેખાય હામાવાળા.
તરબૂચ ને ટેટી ને બધું છે. પાણીની તાણ પડતી હતી ને તો આ દાર ગાળવાનું કામકાજ ચાલુ છે. જો મમ્મી ગયા હતા હગાઈમાં, ગામમાં એક હગાઈ હતી, ત્યાં આવીને જો કપડાં હકેલવાનું કામ છે. કા
નહીં
પવાલા જેવું આવે માણું. સાયકલ આવડતી નથી તોય ઢવડે છે. આપણે આવી ગયા છીએ દરગાહે. જો મેં નકાબ વાળી લીધું છે, મસ્ત મજા. તો આપણી સલામી થઈ ગઈ છે અને હવે જવાનું છે ઘેરે.
દૂધ જોતું હોય તે લઈ જાય.
હા, દૂધ જોતું હોય તો લઈ જાય એમ કે છે. કોઈને તલ ખાવા હોય ને તો તલે લઈ જાય અમાર વાડીએથી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો ને અમે પણ મજામાં જ છીએ. અને મારી ચેનલમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અમે કાલની રાત તો ગુંદાળા રોકાણા હતા, તો અત્યારમાં અત્યારે જો નીકળી ગયા છે એવી ગાડી લઈને. અને અહીંયા જો ગુંદાળાની બહાર કેનાલ નીકળી છે અહીંયા. જો કેવું મસ્ત પાણી જાય છે અહીંયા જો. અને સામે જો બધા કપડાં ને ગોદડા ને એવું ધોવે છે. ગોદડા ને એવું બધું ધોવે છે અહીંયા. અને જો મસ્ત મસ્ત પાણી જાય છે અહીંયા. જો બધા અહીંયા ગોદડા ને કપડાં ધોવાય, નેરે જ આવે. કેનાલ છે ને?
કેના?
હા, જો આ કેનાલ અહીંયા નીકળેલી છે. મસ્ત મસ્ત પાણી છે બધું. અને અમે જઈએ છીએ નીટલી.
હાય અનો, અનો, જો અનુ પાસે રૂમાલ મેં આપ્યો હતો ને, તો અનુ એમ પસાડીને આવી, રૂમાલ તો આમ લેતી આવી, હવે ઓલા પૈડા પણ લેતી આવી.
પૈડા, આ પૈડા આ કોને કોને ભાવે? જો મને તો બહુ ભાવે હો. આમ નાના હતા ને હે સાજુ, તો આમ જો આ ઓલો ચટણી નિમક નાખી આમ બોળી બોળીને ખાતા મજા આવે હો ખાવાની.
હા તે ખાધા કે એટલે
અમે જો ધોકડવા પૂગી ગયા છે અને આ છે ધોકડવાની શાક માર્કેટ. જો કેરી વેચાય છે, આથણાની પાકલ. અને મારે જવાનું છે માર્કેટમાં અંદર ટમેટા લેવા. આ છે ધોકડવાનું માર્કેટ. હે
નિરાતે ઉતાર તો કોકને દેખાય હામાવાળા.
મારે માર્કેટમાંથી ટમેટા લેવાના છે, એટલે આપણે આવી ગયા છીએ માર્કેટમાં ટમેટા લેવા. જો આપણા ટમેટા જોખાય છે, ટમેટા લઈ લીધા છે. આ છે ધોકડવાની માર્કેટ, શાક માર્કેટ. તરબૂચ ને ટેટી ને બધું છે. તો ફેમિલી, અમે ધોકડવાથી ટમેટા લઈને ડાયરેક્ટ સીધા વાડીએ જ આવી ગયા છે. કેમ કે વાડીએ અમારે દાર ગળાય છે, તો આયા જ છે બધા, એટલે ઘરે કોઈ હતું નહીં કોઈ, એટલે ઘરે ખોટી નથી શાક, તો ડાયરેક્ટ આ વાડીએ આવી આવ્યા છે. અને જો અમારા એ દાર ગળાય છે, જો દાર ગાળવાનું કામકાજ ચાલુ છે. તલ વાવેલા છે ને તો પાણી ખૂટી ગયું છે. જૂના જે દાર છે એમાં ખૂટી ગયેલું છે પાણી, તો આ નવો દાર કરે છે અહીંયા. અને આ છે અમારા તલ, આ બધા વાવેલા છે, આ તલ છે અમારા. તો એને પાવા પડે ને, નકર પછી જે પાકેલો ફાલ છે એ બગડી જાય. તો જો પાણીની તાણ પડતી હતી ને તો આ દાર ગાળવાનું કામકાજ ચાલુ છે. આર્યનભાઈને જો બધા વી આવ્યા છે, એ પપ્પા જો હાલ્યા આવે છે. જો કેવું નીકળે છે દારમાંથી. જો આપણે વાડીએથી આવી ગયા છે ઘેરે, અને ઘેરે આવીને જો આર્યને તો બરફ હોતન ખાઈ લીધો છે ઉઘાડા ડીલે, નકર જો આન ઘોડે બગાડે ને એટલે એને કપડાં કઢવી નાખ્યા હતા ને જો એ બરફ ખાઈ લીધો છે. જો કેવી રમતું કરે છે. અને સાજી જો હિંડોળે હિસકા ખાય છે. અને અમારે જો મમ્મી ગયા હતા હગાઈમાં, ગામમાં એક હગાઈ હતી, ત્યાં આવીને જો કપડાં હકેલવાનું કામ ચાલુ કરી દીધું છે. એને આજ કરવાનું નવરાઈ.
કામ બધું ANISHA કરે.
હા, કામ બધું હું કરું એવું લાગુ છું તમને? મેં તમે મને જોઈ કામ કરતા, હું કાંઈ નથી કરતી, એ બધું વહેલું કામ કરી નાખે. પછી આજ ગામમાં હગાઈ હતી ને તો ત્યાં ગયા હતા, ત્યાંથી આવીને જો નવા કપડાં હોય ને એ બધા ઘડી મારે છે. કેમ કે હમણાં અમારે લગ્ન ને હગાયું ને એવું બધું બહુ હાલે છે, એટલે નવા નવા કપડાં હોય એને હકેલીને મૂકવા પડે ને એટલે.
હાલો ફેમિલી, તો જો થઈ ગયા છે બપોર અને શાક બનાવવા બેસી ગઈશું. જો ડુંગળીનો વઘાર મારી દીધો છે, ખડા મસાલા નાખી દીધા છે, આ તજ, બાજરા, લવિંગ એવું બધું નાખીને જો ડુંગળીનો વઘાર મારી દીધો છે. આ ટમેટાં, ડુંગળીની ગ્રેવી કરવાની છે અને આ સિંગદાણાનું શાક બનાવવાનું છે અને રોટલા તૈયાર થઈ ગયા છે. અડધાને અમારે ઘેરે ખાવાનું છે અને અડધાને ગામમાં હગાઈ છે ને ત્યાં ખાવા જવાનું છે. જો ડુંગળી થોડી પાકી જાય, પાકી ગઈ છે તો ટમેટા નાખી દઈએ. તો જો આપણું સિંગનું શાક બનીને રેડી થઈ ગયું છે. જો કેટલું મસ્ત બન્યું છે ને, જો મસ્ત બની ગયું છે. સિંગનું શાક બનાવી નાખ્યું છે. હાલો બધાય ખાવા, તમારે કોઈને ખાવું હોય તો આવી જાઓ અમારા ઘેરે નીટલી. જો શાક બની ગયું છે મસ્ત મજાનું. સિંગનું શાક અમે ઘણીવાર બનાવીએ છીએ, પણ અહીંયા દેહમાં બનાવીને એનો સ્વાદ જ કાંઈક અલગ આવે છે, મજા આવી જાય ખાવાની. તો જો ખાઈ પીને સુઈ ગયા હતા, વાગી ગયા છે પાંચ. અને જો અમારે બાજરો ભરવા આવ્યા છે, જે મૂલ હોય કેરા હોય એનો ભરવાનો છે બાજરો. તો જો બાજરો ભરવા આવ્યા છે, મારા મમ્મીની જો બાજરો ભરે છે.
આમાં ક્યાં કંઈક લેવાનું છે?
જો આ માણું કહેવાય કા,
નહીં, એને પાલી કહેવાય.
પવાલા જેવું આવે માણું. અમારા આર્યન જો સાયકલ આવડતી નથી તોય ઢવડે છે. બોલતા નહીં નકર ભૂલાઈ જાય પાછું.
અત્યારે હાલો મૂલનો મૂલ.
હાલો હાલો, આ તમારે મૂળ નો થઈ ગયો, લઈ ગયો. હાલો ઉપાડો અહીંથી, અમારા જ બાસકા લઈ ગયો, એમાં બે માં મણ મણ ભરી ગયો. પછી ભલે તાર ભાઈ ઠલડીને દેવા આવવા પડે. જો ન્યા ઉપર રહ્યા લાખ ખલાઈ.
હેલો ફેમિલી, તો જો વાગી ગયા છે સાંજના સાડા સો અને જો મેં મસ્ત મજાનો બુરખો પહેરી લીધો છે. મારે જવાનું છે ગામમાં દરગાહે સલામી કરવા. તો થોડી વાર પછી હમણાં જાઓ એટલે તમને દેખાડું અમારા ગામની દરગાહ કેવી છે. અને જો મેં બુરખો પહેર્યો છે, કોઈ દી નથી પહેર્યો, આજ પહેલી વાર પહેર્યો છે. તો કોમેન્ટ કરજો કેવો લાગે છે. અને આ જો આ છે અમારે નકાબ વાળવાનો દુપટ્ટો, આ દુપટ્ટો છે નકાબ વાળવાનો.
દુપટ્ટો દુપટ્ટો
અને આ છે મોઢે બાંધવાનો છે,
માય મોઢે ઇસકા.
આ છે મોઢે બાંધવાનો સ્કાર્ફ. અને ચાલો હાલો હવે હું દરગાહે જાઉં ને પછી તમને બતાવું. આપણે આવી ગયા છીએ દરગાહે. જો મેં નકાબ વાળી લીધું છે મસ્ત મજાનું. અને આ છે અમારી દરગાહ, અમારા ગામની દરગાહ છે આ. તો ફેમિલી જો આપણે પૂગી ગયા છીએ દરગાહે અને આ છે અમારી દરગાહ, જોઈ લો.
જો આ છે અમારી દરગાહ લાઈવ
શરૂ છે હો. એમાં કટકા કટકા કાઢી
જો આ છે ઝુમસાઈ બાપુની દરગાહ. અંદર તુબરત છે, સામે સામે છે તુબરત. અંદર બેનો જવાની મનાઈ છે. અમે અહીંયા પૂગ્યા ને તો નગારું થઈ ગયું હતું, એટલે બાપુ જો તાળું મારીને વહી ગયા છે ઘેરે. અને હું એમનેમ તમને બતાવું, બહેનોને અંદર જવાની મનાઈ છે આમે તે, અને બંધ છે અત્યારે, ન કરે તે બાઈનું અંદર ન જવાનું હોય. તો આપણી સલામી થઈ ગઈ છે અને હવે જવાનું છે ઘેરે. જો અમારે દરગાહની બહાર જો આવું મેદાન છે, આવું કાંક છે લોકેશન દરગાહ પાસે. વડલો કેમ બાકી અમારે જો અમારે જો અમારે નછી અમારે ભાણી બેને હારે આવેલા છે જો. તો અમે જો રસ્તામાં મારા નણંદની ઘેરે સ્ટેશન લઈ લીધું છે. હા, એ બેઠા છે એના ઘેરે. અમારા ભાઈ જો આવી ગયા છે કામેથી, અને અમારે નણંદ પણ કામે જ ગયા હતા. જો આવીને કપડાં ધોવે છે. જો જો આ એવું હોય, આખો દિવસ કામે જવાનું અને સાંજે ઘરનું કામ કરવાનું. અને આ બેને જો જોશે જો આઈને ભાઈ તો શોભું. જો આ બેને અમારું આ બાંધી લીધું છે, મેં બાંધ્યું હતું ને જો.
લઈ હું ટુકડા નાખ દઉં.
આપણે આવી ગયા છીએ ઘેરે ને જો રોટલા બની ગયા છે, સા બને છે સુલે.
વીડિયો બનાવે છે રોટીનો.
એ પછી બધા શાક ને બધું પાકી જાય પછી કરીએ ને.
બનાવી
બાણું દે કે જા.
એ એમાં શું છે કે જેમ જેમ હમણાં શું છે વળે વળે
શાક એનું બનાવવાનું છે ગુવાર.
ગવાડિયું વાડિયું
આમ જો ગુવાર કેટલો અમારા ઘરનો વાડીનો છે જો. કોઈને ખાવા હોય તો કોમેન્ટ કરજો અને અમારા ગામમાં આવીને લઈ જાયજો.
ને અમારે ગા છે આગળ દોવાની છે, દૂધ જોતું હોય તો લઈ જાય છે.
નીટલે હા, દૂધ જોતું હોય તો એ લઈ જાયજો એમ કહે છે.
મારા દવા નાખી દે ને તો અગિયાર ટીપા નાખે ને દવા
અને અમારે જો આને તો હિસકો ભાળો છે ને તો નકરા હિસકે જ કરે, હિસકા જ કરે.
એમ નાનપણમાં તને કે તારા હારણ કે
જો મારે આ જો અમારા પપ્પા જો આજ તો ઘેરે છે, નકર તો વાડીએ જ હોય પાણી વાળવા કા.
હોય જ ને બાપા.
હવે તલને કેટલીક વાર છે આપણે?
તો તમે બોલો એ કે
એટલે વાર છે એક મહિનાની હવે.
હા, એક મહિનાની અમારે.
વૈશાખ આખો વહી જાહે.
હા, વૈશાખ આખો વહી જાય, એક મહિના કેડે અમારે તલ કાઢવાના છે.
હમ
કોઈને તલ ખાવા હોય ને તો તલે લઈ જાય અમારે વાડીએથી.
આ તમારે વાડી કે નવીનમાં દાર પીધો છે.
એ હાટુ કાલે ઉતારી લીધો.
હાલો તો જો શાક પાકે એટલે અમારે ખાવાની જ વાર છે, ખાઈ લઈ અને પછી કાલ સવારમાં આપણે પાછું બહાર ગામ જવાનું છે. તો હવે આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો મળીએ આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાયને બાય બાય. અને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.